ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. નગરપાલિકા, તાલુકા પંચાયત સહિત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે વાત કરીએ તો narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાની જે ઝાંક સીટ હોય કે ભાઈ સાગબારા તાલુકાના ભાદોડની સીટ હોય, ત્યાં જબરજસ્ત રસાકસીનો જંગ જામ્યો હતો, જેમાં એક આમ આદમી પાર્ટી અને એક ભારતીય જનતા પાર્ટીના સીટો પર જીત પ્રાપ્ત થઈ છે. કેવી રીતે જીત મેળવી છે આમ આદમી પાર્ટીએ અને કેવી રીતે ભાજપે પરાસ્ત કર્યો છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સોળ તારીખે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલાક જિલ્લાઓમાં જે ચૂંટણી યોજાઈ હતી તેમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સારું એવું મતદાન પણ જોવા મળ્યું હતું, લોકોમાં ઉત્સાહ પણ હતો અને અઢાર તારીખે આજે મતદાન માટે પરિણામો છે તે જાહેર થયા છે, જેમાં સ્થાનિક સ્વરાજ્યમાંની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતો હોય તેવી સ્થિતિ જોવા મળી છે. કેટલાક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીએ ક્લીન સ્વીપ કર્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. અને આ વચ્ચે narmada જિલ્લાની વાત કરીએ તો ડેડિયાપાડા તાલુકામાં આવેલી ઝાંક સીટ અને સાગબારા તાલુકામાં આવેલી ભાદોડ સીટ ઉપર જબરજસ્ત રાજકારણ ગરમાયું હતું, જેમાં એક તરફ chaitar vasava જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તેમનો ગઢ માનવામાં આવે છે અને તેમના ગઢમાં ઝાંગ સીટ જીતવામાં સફળ થયા છે, પરંતુ ભાદોડ સીટ તેમના હાથથી નીકળી ગઈ છે. વાત કરીએ તો અહીંયાથી જે ઝાંગ સીટ છે તેમાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં રાહુલ વસાવા નામના જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તેમણે સોળસો સાહીઠ મતથી જીત પ્રાપ્ત કરી છે. તેમને છવ્વીસોથી વધુ મતો મળ્યા છે. કહેવાય રહ્યું છે કે ડેડિયાપાડા તાલુકામાં જે તાલુકા પંચાયતની ચૂંટણી યોજાઈ હતી તેમાં અત્યાર સુધી બાવીસ બેઠકો ઉપર ત્રણ બેઠકો પર કોંગ્રેસનો કબજો છે, કે ઉપર બીટીપી ને હવે આમ આદમી પાર્ટીની પણ આ બેઠક તાલુકા પંચાયતમાં એન્ટ્રી થઈ હોય તેવા સમાચાર સામે આવ્યા છે. બીજી તરફ ભાદોડ સીટ પરથી જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા સંધ્યાબેન વસાવા, તેમને હારનો સામનો કરવો પડ્યો છે. ચારસો બાવન મતોથી તેમણે હાર મેળવી છે. વાત કરીએ તો અહીંયા પણ રસાકસીનો જંગ જોવા મળી રહ્યો હતો. ધારાસભ્ય chaitar vasava છે તેમના ગઢમાં એક સીટ છે તે જાળવવામાં તેઓ નિષ્ફળ નીવડ્યા છે. સાગબારા તાલુકામાં ટોટલ અઢાર જેટલી તાલુકા પંચાયતની સીટો છે, જેમાંથી બે કોંગ્રેસ પાસે છે, બે બીટીપી પાસે છે ને એક આવે જે ભારતીય જનતા પાર્ટી છે તેમણે ફરી એકવાર એ જીત ઉપર પોતાની પુનઃ જીત હાંસલ કરી છે અને આમ આદમી પાર્ટીનું ત્યાં ખાતું પણ ખોલાયું નથી.
narmada જિલ્લાની ડેડિયાપાડા તાલુકા પંચાયત અને સાગબારામાં એક એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી, જેમાં ઝાંક તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પર હતી ત્યાં અમારા ઉમેદવાર રાહુલભાઈ આજે બારસોથી પણ વધારે મતોથી જંગી બહુમતીથી જીત્યા છે. આ જીત એ ડેડિયાપાડાની સર્વ જનતાની જીત છે. એ લોકોએ અમારી કામગીરી જોઈને જે અમારા પર ભરોસો મૂક્યો છે, ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આ એમના ભરોસા પર અમે કાયમ ઉતરીશું. અમે જે રીતે ગ્રાઉન્ડ પર વર્ષના ત્રણસો પાસઠ દિવસ હોઈએ છીએ, એવી જ રીતના આવનારા દિવસોમાં બી ત્રણસો પાસઠ દિવસ ગ્રાઉન્ડ પર લોકોની વચ્ચે એક્ટિવ મોડમાં રહીને લોકોને લોકોના જે પણ પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના અમારા પૂરા પ્રયાસો હશે.
આ જીતનો મુખ્ય, તમારી પહેલી ચૂંટણી હતી સ્થાનિક સ્વરાજની, કયું પ્લાનિંગ હતું અને સાગબારામાં કઈ ચૂંટણી ગઈ?
અમે જે ધારાસભ્ય બન્યા બાદ લોકોની વચ્ચે અમારા અમારા કામો લઈને અમે જઈએ છીએ. અમે જે પ્રકારે લોકોની વચ્ચે સુખ દુઃખ હોય, અહીંની જે પણ નાની મોટી જે પણ પ્રવૃત્તિ હોય, લોકોની વચ્ચે ગ્રાઉન્ડ પર રહીએ છીએ, એના એને ધ્યાને રાખીને લોકોએ અમને મત આપ્યા છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટીએ પોતા પોતે હિન્દુત્વવાદીની વાતો કરે છે, છતાં આ વિસ્તારમાં જે બકરાઓ મારીને એમણે છેલ્લા ચાર દિવસથી સાંસદ, એમના જિલ્લા પ્રમુખ જે લોકોએ અહીંયા ખવડાવી પીવડાવીને મતો લેવાની કોશિશ કરી હતી, પણ લોકો એમને જાકારો આપ્યો છે અને અમારા પર ભરોસો કર્યો છે. અમને પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લામાં અમે સ્વતંત્ર લડીને narmada સહિતના જિલ્લાઓમાં અમારી પૂરી બહુમતીથી અમારી બોડી બનાવીશું.
પરંતુ જે હાલ ઝાંક સીટ ઉપરથી આમ આદમી પાર્ટીને જીત પ્રાપ્ત થઈ છે તેને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે ઉત્સાહથી ઝૂમી રહ્યા છે અને તેમણે પણ આ જીતને વધાવી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.